ગણેશજીના પ્રસાદ માટે ગેસ ચાલુ કર્યા વગર, ઘી વગર અને એકદમ tasty healthy modak.
Hello friends, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
આપણે હંમેશા જેવો પ્રસાદ ભગવાનને ભોગમાં ધરીએ ને એ જ પ્રસાદ આપણે ખાતા હોઈએ છીએ. તો ભગવાનને પણ હેલ્ધી ખવડાવીએ અને આપણે પણ હેલ્ધી ખાવું હોય ને તો આ બેસ્ટ મોદક છે. ગેસ ચાલુ કર્યા વગર અને એકદમ ઝટપટ પણ તૈયાર થઈ જાય છે અને હેલ્ધી પણ છે, ટેસ્ટી પણ છે અને દાણેદાર પણ છે. અને બનાવવા માત્ર 5 મિનિટમાં એકદમ સિમ્પલ, સરળ અને ઘરની વસ્તુમાંથી જ બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ એકદમ હેલ્ધી, ટેસ્ટી, મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવા મોદક. તો એના માટે આપણે હેલ્ધી બનાવવા માટે હાઈ પ્રોટીન ચણા લેશું. તો અહીંયા આ જે છે ને એ સોલ્ટેડ નથી, અનસોલ્ટેડ ચણા લેવાના છે અને એને આ રીતે રબ કરશું ને એટલે બધા ફોતરા નીકળી જશે. માર્કેટમાં આની દાળ પણ મળે છે, પણ એનાથી બેસ્ટ આ ચણા છે. ખાસ કરીને જેમને શરદી ઉધરસ થતા હોય, આ સમયમાં ભાદરવા માસમાં પિત્તનું વધારે પ્રમાણ હોય તો આ ચણા જરૂરથી ખાવા જોઈએ. તો આપણે એમાંથી જ પ્રસાદ બનાવીશું. તો આ રીતે મેં બધા ફોતરા કાઢી સાફ કરી લીધા છે. હવે આપણે એનો પાવડર તૈયાર કરવા માટે મિક્સર જારમાં એડ કરી દઈશું. સાથે હેલ્ધી બનાવવા માટે આપણે 4 બદામ એડ કરીશું અને 4 કાજુ. તો તમારે કાજુ બદામ જેટલા એડ કરવા હોય ને એટલા કરી શકાય છે. હવે એનો એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો. આ રીતે પાવડર તૈયાર થશે તો તમને એવું લાગશે કે આ મેં મોદક ચણાના લોટમાંથી બનાવ્યા છે, પણ નહીં, ચણાના લોટનો બિલકુલ સ્વાદ નહીં આવે અને સ્વાદ એકદમ અલગ આવશે. હવે આ મોદકને હેલ્ધી બનાવવા માટે હું ગોળ ઉપયોગ કરું છું. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. અડધો કપ ગોળ અને સાથે ફ્લેવર માટે એલચીના દાણા એડ કર્યા છે. ફરીથી બ્લેન્ડ કરી લેશું. જો ગોળ તમારો મેલ્ટેડ હશે ને તો મિક્સર છે ને એમાં તમારે કોઈ વસ્તુ એડ નહીં કરવી પડે, મોદક મોલ્ડમાં એડ કરતાં જ બની જશે. પણ આ રીતે ગોળ મારો ડ્રાય હતો, મેં કોલ્હાપુરી ગોળનો યુઝ કર્યો છે, એટલા માટે આ રીતે બધું બોલમાં કાઢી હવે આપણે એમાં એડ કરીશું એકદમ રીચ ક્રીમી મોદક બને ને એના માટે મલાઈ. જો તમારે આ મોદકને ફ્રીઝ વગર લાંબો સમય સુધી સારા રાખવા હોય ને તો તમારે મેલ્ટ કરેલું ઘી એડ કરવાનું. હું અહીંયા 2થી 3 દિવસ ફ્રીઝમાં રાખવાની છું એટલે હું અહીંયા મલાઈ એડ કરું છું. આ રીતે મિક્સ કરીશું તો 2 ટેબલ સ્પૂન જેટલી જ મલાઈની જરૂર પડશે. મલાઈ એડ કરશું ને તો થોડો ગોળ મેલ્ટ થશે. જો તમે મેલ્ટેડ ગોળ જ લેતા હોય ને તો તમારે અહીંયા 1 ચમચી જેટલું જ ઘી એડ કરવાનું અને એ રીતે બનાવવા હોય તો પણ બનાવી શકાય છે. તો આ રીતે સરસ મિક્સ કરી દેશું. તો તમે ક્યારે આવા હેલ્ધી ટેસ્ટી મોદક ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં, મને ખૂબ ગમશે. તો અહીંયા મારે 2 ટેબલ સ્પૂન મલાઈમાં જ મિક્સર સરસ રીતે બાઇન્ડિંગ આવી ગયું અને આ રીતે લોટ બાંધીએ ને એવું બંધાઈ ગયું. તો બહુ ઢીલું નથી કરવાનું, નરમ કરશું તો મોદકનો શેપ પરફેક્ટ નહીં આવે. તમે આમાંથી લાડુ, પેંડા અને મોદક બધું બનાવી શકો છો.
અને ટેસ્ટમાં પણ બેસ્ટ છે, બધાને ખૂબ પસંદ આવશે. હવે મેં અહીંયા થોડું ગાર્નિશિંગ માટે ડેસિકેટેડ કોકોનટ લીધું છે. આ રીતે મોદક મોલ્ડ લેશું, એમાં આ રીતે કોકોનટ પાવડર એડ કરીશું. તમે ડ્રાયફ્રૂટથી પણ ગાર્નિશ કરી શકો છો. અને આ રીતે મિક્સરને મોદકના મોલ્ડમાં ફિલ કરી દેશું. પછી આ રીતે મોલ્ડ બંધ કરી અને સાઈડથી એક્સ્ટ્રા કાઢી લેશું અને પાછળની સાઈડથી સરસ રીતે પ્રેસ કરી અને એકદમ સ્મૂથ કરી લેવાનું, એટલે પરફેક્ટ શેપ આવી જશે. આ રીતે જો જરૂર લાગે તો થોડું મિક્સર આ રીતે એડ કરવાનું અને પરફેક્ટ શેપ આપી દેવાનો. તમે જુઓ, બિલકુલ સરસ સિમ્પલ આસાનીથી બની ગયા અને માત્ર 5 મિનિટમાં જ તૈયાર થઈ જાય છે. અને મોદકના મોલમાં પણ બિલકુલ ઘી વગર ચોટતા નથી. તમે જુઓ કેટલા પરફેક્ટ લાગે છે. તો અહીંયા તમે જુઓ, નાળિયેર સરસ રીતે એમાં આવી ગયું, પણ જો થોડી સાઈડ એકદમ વ્હાઈટ નથી થઈ તો હું અહીંયા આ રીતે ડેસિકેટેડ કોકોનટથી ફરીથી થોડું કવર કરી દઈશ એટલે પરફેક્ટ વ્હાઈટ કલર આવી જશે. તો આ રીતે એકદમ યુનિક, ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી એવા મોદક તૈયાર થઈ જાય છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય. તમે ગેરંટીથી એક મોદક ખાઈ લેશો ને તો બીજો મોદક ખાવાનું મન થશે. તો પહેલાં આ રીતે મોદક બનાવી અને પછી તમે એને ગાર્નિશ કરો ને તો પણ ચાલે. આ રીતે સરસ રીતે પ્રેસ કરતું જવાનું એટલે પરફેક્ટ શેપ આવી જાય. આ રીતે બધા જ મોદક આપણે બનાવી તૈયાર કરી લેવાના. આ મોદકને 1થી 2 દિવસ તો તમે બહાર પણ રાખી શકશો, ખરાબ નહીં થાય. પણ ફ્રીઝમાં રાખશો ને તો 8થી 10 દિવસ પણ ખરાબ નહીં થાય. સાથે જો તમે ઘીનો યુઝ કર્યો હશે ને તો તમારે ફ્રીઝમાં રાખવાની પણ જરૂર નહીં પડે. આ રીતે મોદક બનાવ્યા પછી તમે એને બહાર આ રીતે કોટિંગ કરી શકો છો. બિલકુલ તમારા પસંદ પ્રમાણે તમે એને ગાર્નિશ કરી શકો છો. પછી આ રીતે બધા મોદક મેં બનાવી તૈયાર કરી લીધા. તમે જુઓ, આમાં જ તમે સર્વ કરો ને તો પણ સારા લાગશે, ગાર્નિશ કરીને પણ સારા લાગશે. બધી રીતે તમે તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો. આ રીતે બધા મોદકને મેં ગાર્નિશ કરી લીધા અને બધા મોદક બનીને તૈયાર થઈ ગયા છે. છે ને એકદમ સિમ્પલ, સરળ, ખૂબ જ આસાન એવા આપણા ઝટપટ બની જતા ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી, ખાંડ વગર, ઘી વગર, ચાસણી લીધા વગર, કોઈ પણ જાતની ઝંઝટ વગર દાણેદાર મોદક તૈયાર થઈ ગયા છે. તો હાઈ પ્રોટીન છે, ટેસ્ટી છે, ભગવાનને પણ ખૂબ પસંદ આવશે અને તમને બધાને પણ ખૂબ પસંદ આવશે. તો જલ્દીથી જલ્દી આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. તમને તોડીને બતાવું તો તમે જુઓ કેટલા પરફેક્ટ બન્યા છે. હજી મેં એને ફ્રીઝમાં પણ નથી રાખ્યા. તમે ફ્રીઝમાં રાખશો તો પરફેક્ટ સેટ થઈ જશે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરજો અને મારી રેસીપીને લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank.